ખેડા જિલ્લામાં રામદેવ પીરની નોમના વાજતે ગાજતે નેજા નીકળ્યા. ખેડા જિલ્લામાં રામદેવ પીરની નોમના વાજતે ગાજતે નેજા નીકળ્યા. આજનો ભાદરવા સુદ નોમનો પર્વ ખેડા જિલ્લામાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અમદાવાદ ડાકોર હાઈવે ઉપર આવેલા સણસોલી પાટિયા પાસે આવેલ રામદેવ પીરના મંદિરમાં જિલ્લાના કેટલાય ગામોમાંથી રામદેવ પીરના ભક્તો બાબાના નેજા લઈને મંદિરે આવે છે, ત્યારે પોતાની શ્રદ્ધા અને શક્તિ મુજબ ભક્તો બાબાને નેજા ચઢાવે છે. તો કેટલાય ગામોમાંથી ચાલતા નીકળેલા ભક્તો અને મહારાજને દંડવત કરતા ભક્તો પણ મહારાજના મંદિરે આવ્યા હતા. આજે નોમના દિવસે મહેમદાબાદ તાલુકાના સણસોલી પાટીએ આવેલ રામદેવ પીર તેમજ ગામમાં આવેલ માતાજીના મંદિરમાં ભક્તોનો ઘોડાપુર ઉમટ્યું હતું. દર બીજના દિવસે રામદેવ પીરના મંદિરમાં ભક્તો ચાલતા આવે છે, જ્યારે ભાદરવા સુદ નોમના દિવસે કેટલાય ભક્તો દંડવત કરતા બાબાના મંદિરે પહોંચે છે. ત્યારે ઘોડાસર ગામના પર વિસ્તારમાં રહેતા કેટલાક ભક્તોએ પોતાની શ્રદ્ધા મુજબ દંડવત કરતા સણસોલી પહોંચ્યા હતા. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સણસોલી ગામમાં ભાદરવા સુદ નોમનો મેળો ભરાયો હતો, જેમાં નાના બાળકોથી માંડી મોટેરાઓ મેળાનો આનંદ લેવા તેમજ રામદેવ પીરના દર્શન કરવાનું અને મસાણી માતાના દર્શન કરવાનું સણસોલી ગામમાં આવ્યા હતા. આજે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો રામદેવ પીરના સણસોલી પાટિયા પાસેના મંદિરમાં પણ આવ્યા હતા, જેને કારણે મુખ્ય હાઈવે ઉપર ભક્તોનો મેળાવડો જામ્યો હતો, જેથી સ્ટેટ હાઈવેનો એક તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. તો રામદેવ પીરના નેજા લઈને આવતા ભક્તો અને મંડળીઓના કારણે કેટલાય સમય સુધી ટ્રાફિકને પણ અસર થઈ હતી.
મારું નામ કિરણભાઈ અરવિંદભાઈ પટેલ છે.
અને આજે બીજના દિવસે શું શું આયોજન કરવામાં આવ્યું?
બીજના દિવસે, નોમના દિવસે અમારે રામાપીરનો વરઘોડો હોય છે ગામમાં લાઈવ, એનું આયોજન કરવામાં આવેલું છે.
ભક્તો માટે શું આયોજન કરવામાં આવ્યું?
ભક્તો માટે અમે પોલીસ પ્રોટેક્શન પહેલાં તો માગી લીધું છે. બીજા નંબરમાં રસ્તા ચોખ્ખો, નાસ્તાનું બધું આયોજન કરેલું છે.
મારું નામ જયંતિભાઈ ગલાભાઈ ઝાલા છે, ગામ સણસોલી છે.
ખાસ કરીને આ બીજના દિવસે શું આયોજન કરવામાં આવ્યું?
બીજના દિવસે વર્ગ આજે રામનવમીનો અત્યારે નોમનો દિવસ છે આજે ને નેજાનું આયોજન કર્યું છે, વરઘોડાનું, લાઈવ વરઘોડાનું આયોજન કરેલું છે.
ખાસ કરીને જે પબ્લિક માટે શું આયોજન કરવામાં આવ્યું?
પબ્લિક માટે રસ્તામાં નાના છોકરાઓનેથી મોટાને માંડીને પાણીની વ્યવસ્થા કરી છે, કોઈને પાણીની તરસ લાગે તો. બાકી ગામમાં મસાણી માતાના મંદિરે નાસ્તાનું આયોજન દર સાલ અમે કરીએ છીએ.
અને કેટલા ભક્તોએ લાભ લીધો?
લગભગ પાંચથી છ હજાર પબ્લિક હશે.
ભક્તો ક્યાં ક્યાંથી આવી રહ્યા છે?
દરેક ગામડામાંથી, આજુબાજુના ગામડા, મહેમદાવાદ તાલુકાના દરેક ગામથી આવે છે.
આગળ આપણી શું યોજના રહેશે?
આગળ અહીંયાથી મસાણી માતાથી પરત અમે મંદિરે, સણસોલી મંદિરે, રામાપીર મંદિરે નીકળીશું.